Gujarat પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંના નવા નિયમો જાહેર થયા. હોદ્દેદારો સામે ભ્રષ્ટાચાર કે ગેરરીતિના આરોપો સામે તપાસ થશે. કોઈપણ વ્યક્તિ ભ્રષ્ટાચાર કે ગેરરીતિ સામે ફરિયાદ કરી શકશે. જિલ્લા પંચાયત અને વિકાસ કમિશનરને પુરાવા સાથે અરજી કરાશે. અધિકારીની તપાસ કરી શોકોઝ નોટિસ આપી જવાબ માંગશે. ફરિયાદી ખોટી રીતે ફરિયાદો કરશે તો તેની સામે પણ કાર્યવાહી થઈ શકશે. સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, વિગતો જણાવશો.
તૃષા, Gujarat પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું અસ્તિત્વમાં છે અને તેમાં થોડા નવા નિયમો ફેરફાર કરાયા છે અને આ નિયમો જાહેર કરાયા છે કે હવે પંચાયત ધારા હેઠળ પંચાયતના હોદ્દેદારો સામે ભ્રષ્ટાચાર કે ગેરરીતિના આક્ષેપો જે થતા હશે તો તેની તપાસ થશે. કોઈ પણ વ્યક્તિ ફરિયાદી બની શકશે, ફરિયાદ કરી શકશે. જિલ્લા પંચાયત અને વિકાસ કમિશનરમાં પુરાવાઓ સાથે અરજી જે છે તે કરવાની રહેશે અને પ્રાથમિક તપાસ જો યોગ્ય લાગશે તો અધિકારી તપાસ કરીને જે તે હોદ્દેદાર જે છે તેને શોકોઝ નોટિસ પણ પાઠવશે. સાથે એ પણ આમાં જોગવાઈ કરવામાં આવી છે, ઘણી વખત રાજકીય દ્વેષભાવને ધ્યાનમાં રાખીને વારંવાર ખોટી ફરિયાદો થતી હોય છે, કોઈ પુરાવાઓ રજૂ નથી થતા, તો જો કોઈ ફરિયાદી વારંવાર ખોટી ફરિયાદો કરશે તો ફરિયાદી સામે પણ કાર્યવાહી થઈ શકશે. તે પણ પ્રકારનો જે સુધારો જે છે તે આ પંચાયત ધારાની અંદર કરવામાં આવ્યો છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.